ચલો, ફૂલ સ્પીડથી આપણે ફરી એકવાર આજનો દિવસ એટલે કે રવિવારે લાઈવ સેશન છે એ અટેન્ડ કરવા માટે આવી ગયા છીએ. દરેક બાળક છે એ લિંક છે એ શેર કરી અને લેક્ચર છે એને જોઈન કરી લેશે. ચલો ચલો ચલો, ફૂલ સ્પીડથી every student must be join. આપણે એક જ મિનિટની અંદર શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. દરેક બાળક વિડીયોની લિંક છે એ શેર કરી દેશે, આ સ્ટ્રીમ છે એને લાઈક કરી દેશે અને ઝડપથી આ ક્વેશ્ચન સોલ્વ કરાવીએ એની પ્રેક્ટિસ કરવા માટે તૈયાર થઈ જશે. ચલો ચલો ચલો, ઝડપથી દરેક બાળક વિડીયોની લિંક છે એ શેર કરી દો અને એક અવાજ આવે છે કે નહીં એનો એક કન્ફર્મેશન આપી દેજો. ચલો, સ્પીડથી આજે આપણે શરૂઆત કરી દઈએ છીએ એક સરસ મજાના લાઈવની અને સન્ડેના લાઈવનું આપણું આ પાંચમું ચેપ્ટર છે, Sunday live paper number five. ચલો, મેં તો લિંક છે એ શેર કરી દીધી છે. તમે પણ ઝડપથી તમારા મિત્રને આ લિંક છે એ શેર કરી દો, એટલે કોઈ પણ બાળકને જોઈન થવું હોય તો તકલીફ ના પડે. ચલો ચલો, do fast. આજનું એક સરસ મજાનો લેક્ચર આપણે જોવા જઈ રહ્યા છીએ. જેટલી ઝડપથી જોઈન થશો એટલો ઝડપથી ફાયદો થશે. Do fast. ચલો ચલો ચલો, દરેક બાળક ઝડપથી લિંક છે એને શેર કરી દેશે અને લાઈવ સ્ટ્રીમ છે એની અંદર જોડાઈ જશે. ચલો, આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અંદાજે ચારેક કલાક જેટલો લેક્ચરનો સમય થશે, એટલે પૂરી ધ્યાનથી આને સોલ્વ કરવાનો પ્રયત્ન કરવો. ચલો, દરેક બાળક સ્ટ્રીમ છે એને લાઈક કરી દેશે. ચલો, આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અંદાજે ચારેક કલાક.
નમસ્કાર વાલા વિદ્યાર્થીઓ, ફરી એક વખત આજે આપણે રવિવારે લાઈવ સેશન આવી ગયા છીએ અને આ રવિવારે હું તમને આમ જોવા જઈએ તો પેપર નંબર પાંચ સોલ્વ કરાવું છું. ટોટલ આ રવિવારથી રવિવાર આપણે પેપર જે સોલ્વ કરાવવા જઈએ છીએ એનો આજે પાંચમો રવિવાર છે. જે બાળક દર રવિવારે આપણી સાથે પેપર સોલ્વ કરે છે એ બાળક આજના દિવસે એકદમ ખાસ અને ધ્યાનથી જોડાયેલા રહેજો, કારણ કે આજના દિવસનું મેં પેપર કાઢેલું છે એ થોડુંક એનું દરેક બાળક પહેલેથી છેલ્લે સુધી આ પેપર જોડાયેલા રહીએ અને અહીંયા કરાવવામાં આવતા તમામ પોઈન્ટ છે એ બધી જ વસ્તુઓને સારામાં સારી રીતે તમારી બુકની અંદર નોટ કરતા જાજો અને વ્યવસ્થિત રીતે લખતા જાજો, જેથી કરીને તમને વાર્ષિક પરીક્ષા એટલે કે તમારી બોર્ડની પરીક્ષામાં બધી વસ્તુઓ છે એ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થાય. કારણ કે પેપર સોલ્વ કરવા અને પેપરની પ્રેક્ટિસ કરવી એ મેથ્સની અંદર બહુ એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમને એક એક ચેપ્ટર છે એ ફાવતા હોય, પણ બધા ચેપ્ટરના ક્વેશ્ચન જ્યારે મિક્સમાં આવે ત્યારે વ્યક્તિ છે એ અસમંજસમાં મુકાઈ જતો હોય છે. એટલે ઈ તકલીફ તમારે ન પડે એના બદલામાં આપણે દર રવિવારે એક પેપર છે એ લાઈવની અંદર સોલ્વ કરીએ છીએ. અને હવે તો તમારો કોન્ફિડન્સ પણ એટલો સરસ મજાનો બિલ્ડઅપ થઈ ગયો હશે કે તમને આવા કોઈ પણ જાતના ક્વેશ્ચન હોય તો સોલ્વ કરવાની મજા આવતી હશે. અને હજી પણ એક મહિનો તમે આટલી પ્રોપર વેમાં ધ્યાન આપી અને સોલ્વ કરશો તો તમારો કોન્ફિડન્સ છે એ આના કરતા પણ બેસ્ટ લેવલનો થઈ જશે. અને તમે એવું ઈચ્છતા હોય કે મારે બોર્ડની પરીક્ષામાં ગણિતની અંદર એસી માંથી એસી ગુણ લેવા છે, તો હા, તમે દર રવિવાર વાળા આપણા લાઈવ સેશનની અંદર આવો અને જે કાંઈ પણ સોલ્વ કરાવીએ એ તમામ લેક્ચર સોલ્વ કરશો તો અવશ્ય તમને એસી માંથી એસી ગુણ છે એ આવશે, એમાં કોઈ જાતની શંકા રહેશે નહીં, કારણ કે તમારી પેપરની પ્રેક્ટિસ જ એટલી સરસ મજાની થઈ ગઈ હશે. કરીએ છીએ શરૂઆત ક્વેશ્ચન નંબર વન ની. શું કહેવા માંગે છે પ્રશ્ન એક, કે જો સત્તર એક્સ પ્લસ ત્રેવીસ વાય બરાબર ચાલીસ અને ત્રેવીસ એક્સ પ્લસ સત્તર વાય બરાબર એસી હોય તો એક્સ પ્લસ વાય ની કિંમત શોધો. હવે તમને મેં ઘણી વખત કીધેલું છે, આ પાંચમું લેક્ચર આપણે જોઈએ છીએ અને આજે પાંચમી વખત તમને ફરી એકવાર કહું છું કે તમારી પરીક્ષાની અંદર સૌથી પહેલાં પહેલા શરૂઆતમાં ક્વેશ્ચન નંબર વન જે આવશે એ તમને ચેપ્ટર થ્રી નો આવશે, અને આ પણ ક્વેશ્ચન છે એ કેનો છે? ચેપ્ટર થ્રી નો. પ્રશ્ન તમને એવો પૂછ્યો છે કે સત્તર એક્સ પ્લસ ત્રેવીસ વાય બરાબર ચાલીસ, અને બીજું પૂછ્યું છે ત્રેવીસ એક્સ પ્લસ સત્તર વાય બરાબર એસી, તો એક્સ પ્લસ વાય ની કિંમત કેટલી? બહુ સરળ વસ્તુ છે. જુઓ, પેલાનો એક હવે શું તો આવે નેટવર્ક કનેક્ટ થઈ ગયો હોય તો ચેક કરી દેજો એક વખત. ચલો, દરેક બાળક અવાજનું કન્ફર્મેશન આપી દેશે. હવે શાયદ કનેક્ટ થઈ ગયો હોવું જોઈએ. હવે શાયદ કનેક્ટ થઈ ગયો હોવું જોઈએ. બસ ઝડપથી ઝડપથી દરેક બાળક છે એ કન્ફર્મેશન આપી દો. ચલો, ઝડપથી ઝડપથી દરેક બાળક છે એ કન્ફર્મેશન આપી દો. અવાજ આવે છે ને બરોબર? સરસ મજાની કમેન્ટ કરી દો. ચલો, અવાજ આવતો હોય તો. હવે થોડીક સ્પીડથી આપણે દાખલા ગણવાની શરૂઆત કરી દઈએ. હજી સમય છે આમ બી જાજુ બગડી ગયો છે. ચલો કરીએ શરૂઆત. હમ ચલો જોઈએ. નેક્સ્ટ હવે આપણે એનાથી આગળ સોલ્વ કરવા જઈએ છીએ. ખાલી જગ્યા છે અને ખાલી જગ્યાને સોલ્વ કરવા માટે પ્રશ્નને આ તે લખતા થાવ અને કરીએ સોલ્વ. પ્રશ્ન તમારો શું છે અહીંયા? સેવન નંબરનો ક્વેશ્ચન છે કે ગુસાઅ બાર કોમા અઢાર બરાબર એક્સ પ્લસ આઠ હોય તો એક્સ બરાબર કેટલા થશે? દસ, માઇનસ ચાર કે માઇનસ બે? હવે ક્વેશ્ચન એવો કીધો છે અહીંયા આપણને કે આ બાર અને અઢાર એનો ગુસા એક્સ પ્લસ આઠ છે. બાર એટલે વાત કરીએ તો છ દુ અને અઢાર એટલે વાત કરીએ તો છ તેરી. તો બે ની અંદર અહીંયા કોમન પોઈન્ટ છે એ કોણ જોવા મળે છે? છ. તો બે ની અંદર જે સરખું હોય એને કહેવાય એનો ગુસા. That means કે છ બરાબર આવ્યા એક્સ પ્લસ આઠ અને આ આઠ પ્લસ વાળા છે, ડાબી બાજુ આવશે તો માઇનસ થઈ જશે. છ માઇનસ આઠ બરાબર એક્સ, તો એક્સ બરાબર કેટલા થયા અહીંયા? માઇનસ બે.
આ નેક્સ્ટ એના પછીનો એક ક્વેશ્ચન છે કે બહુપદી એક્સ અને વાય માટે x square plus x minus એક ના છેદમાં બે હોય તો પછી એક ના છેદમાં એક્સ પ્લસ એક ના છેદમાં વાય. That means કે આ ક્વેશ્ચન આવો છે, એક ના છેદમાં આલ્ફા પ્લસ એક ના છેદમાં બીટા છે એ કેટલા થાય? તો એના માટે જ વાત કરીએ તો એક્સ વર્ગનો જે સહગુણક છે એને એક કહી દઈ અને એક્સ ના સહગુણકને એક કહી દઈ. અચળ પદ છે એ માઇનસ વન બાય ટુ. શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા એ થઈ જાય માઇનસ બી ના છેદમાં એ, એટલે માઇનસ એક ના છેદમાં એક બોલે તો માઇનસ એક. શૂન્યનો ગુણાકાર એટલે alpha dot beta, alpha dot beta એટલે સી ના છેદમાં એ, તો વન બાય ટુ એ એટલે વન, તો તમારો જવાબ થઈ ગયો માઇનસ વન બાય ટુ. આપણે જોઈએ છીએ one by alpha plus one by beta, that means કે આલ્ફા પ્લસ બીટા છેદમાં alpha dot beta. Alpha plus beta ની કિંમત માઇનસ વન છે, આલ્ફા ડોટ બીટા માઇનસ એક ના છેદમાં બે, પણ છેદનો છેદ અંશમાં ગયો, તો આપણો જવાબ કેટલો આવી ગયો? બે કા બે. That means કે આનો આન્સર આવશે બી. આ એક થોડોક અઘરો અને અવ્યવસ્થિત ક્વેશ્ચન છે, સોલ્વ કરવામાં ધ્યાન રાખો. લીપ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં પાંચ રવિવાર આવે એની સંભાવના કેટલી? જો લીપ વર્ષની વાત કરીએ તો લીપ વર્ષની અંદર ફેર પડતો હોય તો માત્ર ને માત્ર એક જ મહિનાને ફેર પડે, અને એ કયા મહિનાને ફેર પડે? તો કે ફેબ્રુઆરી. અને ફેબ્રુઆરીમાં લીપ વર્ષ હોય ત્યારે કેટલા દિવસ આવે? તો કે ઓગણત્રીસ દિવસ. તો પછી કોઈ પણ મહિનામાં કયો વાર પાંચ વખત આવે છે એની સંભાવના શોધવી હોય તો એના માટેનું સૂત્ર છે એન માઇનસ અઠ્યાવીસ છેદમાં સાત. હવે ફેબ્રુઆરી મહિનાના દિવસ કેટલા? તો કે ઓગણત્રીસ. તો ઓગણત્રીસ માઇનસ અઠ્યાવીસ છેદમાં સાત, that means કે એક ના છેદમાં સાત આવશે. કેટલા આવશે? એક ના છેદમાં સાત. ચલો ચલો, હવે હવે અવાજ પ્રોપર આવતો હશે, હવે તમને કોઈ વાંધો નહીં હોય. નહીં, ચલો થોડીક સ્પીડ રાખશું, નકર પછી આઠ વાગી જશે આજે. થોડીક સ્પીડ રાખજો લખવામાં, જેથી કરીને આપણા ક્વેશ્ચન ને આતે ઝડપથી સોલ્વ થતું થાય. ચલો ચલો ચલો, ઝડપથી થોડીક ઉતાવળ રાખો. નેક્સ્ટ આપણે હવે વાત કરીએ છીએ ક્વેશ્ચન નંબર દસ ની, અને દસ નંબરના ક્વેશ્ચનમાં જોઈએ શું કીધું છે. ક્વેશ્ચન નંબર દસ કંઈક એવો છે કે જો કોટ થીટા અને એનો ગુણાકાર ટેન થીટા સાથે કર્યો છે, આ બંને એકના છેદમાં બે થતા હોય Cos theta into tan theta બરાબર એકના છેદમાં બે, તો પછી થીટાની કિંમત કેટલી? ક્વેશ્ચન નંબર ટેન ને આપણે સોલ્વ કરીએ છીએ. Cos theta dot tan theta બરાબર વન બાય ટુ. અચ્છા, કોસ થીટા તો એમના એમ જ રાખીએ, પણ ટેન થીટા એટલે શું કહેવાય? તો કે સાઈન થીટાના છેદમાં કોસ થીટા બરાબર એકના છેદમાં બે. કોસ થી કોસ કટ થઈ ગયા, તો જવાબ શું આવ્યો? સાઈન થીટા બરાબર એકના છેદમાં બે. હવે સાઈન ની કિંમત એકના છેદમાં બે ક્યાં આવે? તો કે સાઈન થર્ટી કને. તો સાઈન થીટા બરાબર વન બાય ટુ ની જગ્યાએ શું લખીએ? Sine thirty. બે કોરથી સાઈન છે એ કટ થઈ ગયા, તો આપણો આન્સર શું આવ્યો? થીટા બરાબર ત્રીસ ડિગ્રી. That means કે અહીંયા કેટલા આવશે? ત્રીસ. નેક્સ્ટ, વર્તુળની બહારના બિંદુએ બિંદુ પી માંથી દોરેલા બે સ્પર્શકો વર્તુળને એ અને બી બિંદુમાં સ્પર્શે છે. ખૂણો પીએબી પિસ્તાલીસ અંશનો હોય તો ખૂણો પીબીએ કેટલો થાય? તો આપણે એક વર્તુળ દોરીએ અહીંયા, ઇન્સર્ટ શેપમાં આવશે ને. ચલો, એક આપણે આવું વર્તુળ દોરીએ છીએ અને ક્વેશ્ચન એવો કે છે કે વર્તુળની બહારનું બિંદુ પી, પેલા તો આવડવા છે, આ બહારનું બિંદુ પી, ત્યાંથી બે સ્પર્શકો દોરીએ છીએ પી એ અને એક દોરીએ છીએ પીબી. આ એનું કેન્દ્ર ઓ છે. હવે એમ કે છે કે બે સ્પર્શકો પીએબી, પીએબી બરાબર પિસ્તાલીસ અંશ. આ પી, આ એ, આ બી. યસ, તો આ જે ખૂણો રહ્યો એ કેટલા અંશનો છે? પિસ્તાલીસ અંશનો. તો પછી પીબી એ આ ખૂણો કેટલો થાય? ઓબ્વિયસ વસ્તુ છે, જો આ વર્તુળની બહારના બિંદુએથી સ્પર્શક દોર્યો તો એ બહારના બિંદુએથી દોરેલા સ્પર્શકની લંબાઈ કેવી હોય? સરખી. હવે જો બહારના બિંદુએથી દોરેલા સ્પર્શકની લંબાઈ સરખી હોય તો અહીંયા બે સ્પર્શક કેવા છે? સરખા. અને જો બે સ્પર્શક સરખા હોય તો આ ત્રિકોણની બે બાજુ સરખી હોય તો એની સામેના ખૂણા સરખા થાય. મતલબ કે જો આ પિસ્તાલીસ ડિગ્રી હોય તો આ કેટલા ડિગ્રી થાય? પિસ્તાલીસ ડિગ્રી થાય. That means કે આ પીબી એ પણ કેટલા થાય? પિસ્તાલીસ. હવે સરસ રીતે ક્વેશ્ચન નંબર અગિયાર ને સોલ્વ કરી છે. ચલો, એટલે નેક્સ્ટ પછી આપણે આનાથી આગળ ક્વેશ્ચન નંબર બાર ની ચર્ચા કરીએ.
જોઈએ આગળ ક્વેશ્ચન નંબર બાર ની વાત કરીએ. ચલો, ક્વેશ્ચન નંબર બાર માં હજી એક તમને ખાલી જગ્યા જોવા મળશે. ક્વેશ્ચન કંઈક એવો આપેલો છે કે z x minus z બરાબર ત્રણ અને x plus z બરાબર પિસ્તાલીસ, તો મધ્ય મધ્યસ્થ મધ્યક નો આવે મધ્યસ્થ એમ બરાબર કેટલા? સોલ્વ કરીએ, મધ્યક મળે મધ્યસ્થ મળે. આ એક્સ બાર છે. આને સોલ્વ કરવા માટે આપણે અહીંયા લખીએ તો એક્સ બાર માઇનસ ઝેડ બરાબર ત્રણ અને એક્સ બાર પ્લસ ઝેડ, આ છે એક્સ બાર પ્લસ ઝેડ બરાબર કેટલા? પિસ્તાલીસ. તો આ ઝેડ થી ઝેડ કટ થઈ ગયા, તો બે વખત એક્સ બાર બરાબર અડતાલીસ. That means કે એક્સ બાર બરાબર અડતાલીસ ના છેદમાં બે એટલે કે ચોવીસ દુ, એટલે એક્સ બાર કેટલા થઈ ગયા? ચોવીસ. હવે ઈ કિંમત આપણે આની અંદર મૂકી દઈએ તો એક્સ બાર બરાબર એક્સ બાર માઇનસ ઝેડ શું થાય છે? એક્સ બાર પ્લસ ઝેડ બરાબર પિસ્તાલીસ છે, એક્સ બાર ના આવ્યા છે ચોવીસ, પ્લસ ઝેડ બરાબર પિસ્તાલીસ, તો ઝેડ બરાબર પિસ્તાલીસ માઇનસ ચોવીસ, તો ઝેડ બરાબર થઈ ગયા એકવીસ. અને આપણે જો આની અંદર એમ જોતો હોય તો ઝેડ બરાબર three M minus two X bar, Z ના એકવીસ, three M minus two X bar ના ચોવીસ, તો એકવીસ બરાબર થ્રી એમ માઇનસ ચોવીસ દુને અડતાલીસ, અડતાલીસ ને ડાબી બાજુ લઈ લઈએ તો આઠ ને એક નવ, ચાર ને બે છ, થ્રી એમ, તો એમ બરાબર ઓગણસિત્તેર ના છેદમાં ત્રણ અને ઓગણસિત્તેર એટલે થશે ત્રણ દુ ત્રેવીસ તેરી. That means કે આ એમ તમારા કેટલા થઈ ગયા? ત્રેવીસ. ક્લિયર? હવે અહીંયા જોઈ લઈએ, ત્રેવીસ ઓપ્શન છે એટલે આપણને મધ્યસ્થ પૂછ્યો છે. ક્વેશ્ચન અઘરો છે થોડોક. નેક્સ્ટ એના પછી પાંચ પ્લસ સ્ક્વેર રૂટ ટુ એટલે વર્ગમૂળ બે, આ સંખ્યા છે એ કેવી થઈ? સમય થઈ કે અસમય થઈ? શું પૂછ્યું છે? પાંચ પ્લસ વર્ગમૂળ બે, આને કેવી સંખ્યા કહેવાય, સમય કે અસમય? તો ઓબ્વિયસ વસ્તુ છે, પાંચ તો સમય છે પણ વર્ગમૂળ બે છે એનું વર્ગમૂળ નીકળે નહીં, એટલે આ સંખ્યા છે એને કહેવાય અસમય.
પણ આ લોકો તો સમય બોલે છે, મતલબ કે આ વિધાન કેવું છે? ખોટું છે. હવે દ્વિઘાત બહુપદીનો આલેખ એક રેખા મળે તો આ વિધાન પણ કેવું થાય? ખોટું થાય. કારણ કે દ્વિઘાત બહુપદીના જો તમે આલેખની વાત કરતા હોય તો દ્વિઘાત બહુપદીનો જે આલેખ રહ્યો એ કાં તો ઉપરની તરફ ખુલતો પરવલય મળે અને કાં તો શું મળે? નીચેની તરફ ખુલતો પરવલય. પછી આ એક ક્વેશ્ચન બહુ સરસ છે, એક્સ ના છેદમાં ત્રણ વાય ના છેદમાં બે બરાબર માઇનસ ત્રણ, આનું પ્રમાણિત સ્વરૂપ લખો. હવે કોઈ પણ વસ્તુનું જ્યારે તમને સમીકરણની અંદર પ્રમાણિત સ્વરૂપ લખવાનું કહે ત્યારે પેલા તો જમણી બાજુ કઈ હોવું ન જોઈએ, તો માઇનસ ત્રણ ને ડાબી બાજુ લઈ આવીએ આપણે. તો ટુ નો એક્સ સાથે ગુણાકાર એટલે થાય ટુ એક્સ, થ્રી નો વાય સાથે ગુણાકાર એટલે થ્રી વાય છેદમાં છ બરાબર માઇનસ ત્રણ. આ ત્રણ છે ઉપર વયા જાય તો two x plus three y બરાબર માઇનસ અઢાર. આ અઢાર ને ડાબી બાજુ લઈ લઈએ તો two x plus three y plus અઢાર બરાબર જીરો. તો આનું પ્રમાણિત સ્વરૂપ છે એ આવું થયું, two x plus three y plus અઢાર બરાબર જીરો. અને આ લોકો તો કેટલા કહે છે? એક્સ પ્લસ વાય બરાબર અઢાર. That means કે આ વિધાન કેવું છે? ખોટું છે. હવે બે હજાર વીસ ની સાલમાં ત્રેપન સોમવાર આવે એની સંભાવના ત્રણ ના છેદમાં સાત છે. જો દોસ્ત એક વસ્તુ ખાસ સાંભળી લેજો કે સંભાવનાને જ્યારે આપણે વાત કરતા હોય અને કોઈ પણ વાર ત્રેપન વખત આવે એની સંભાવના પૂછતા હોય ને તો એના માટે બે ઓપ્શન રહે. જો સાદું વર્ષ હોય તો એની સંભાવના એક ના છેદમાં સાત થાય અને જો લીપ વર્ષ હોય તો એની સંભાવના કેટલી થાય? બે ના છેદમાં સાત. હવે અહીંયા ત્રેપન વાર તો છે પણ આ સંભાવના ત્રણ ના છેદમાં સાત કીધી છે, એટલે આવી વસ્તુ ક્યારેય એટલે ક્યારેય શક્ય નથી. કારણ કે બાવન વખત હોય તો એ તો સો ટકા સાચું છે, પણ ત્રેપનમી વખત હોય તો એની સંભાવના લીપ વર્ષ હોય ત્યારે બે ના છેદમાં સાત અને સાદું વર્ષ હોય ત્યારે એક ના છેદમાં સાત. આવું ત્રણ ના છેદમાં સાત છે એ ક્યારેય આવે નહીં. That means કે તમને તેર થી લઈ અને સોળ સુધીના જે ખરા ખોટા પૂછ્યા છે એની અંદર તમામે તમામ વિધાન છે એ ખોટા આપેલા છે. નેક્સ્ટ આપણે એનાથી આગળ વાત કરીએ તો ક્વેશ્ચન નંબર સોળ થી આગળ જોઈએ તો સત્તર થી વીસ સુધીના જે ક્વેશ્ચન છે એ સત્તર થી વીસ સુધીના ક્વેશ્ચન ની અંદર તમને વન માર્ક એક શબ્દમાં જવાબ છે એ પૂછે છે અને એક શબ્દના જવાબનો પેલો પોઈન્ટ કે એ બરાબર આપણને આપ્યા છે પાંચ, ડી બરાબર આપણને આપ્યા છે માઇનસ બે અને આપણે જોઈએ છીએ એ અગિયાર. હવે એ અગિયાર નું સૂત્ર થાય એ પ્લસ દસ ડી. એ એટલે પાંચ પ્લસ દસ, ડી ની જગ્યાએ માઇનસ બે, પ્લસ માઇનસ માઇનસ દસ દુને વીસ, વીસ માંથી પાંચ જાય તો પંદર, નિશાની મોટા પદની. That means કે એ અગિયાર બરાબર કેટલા આવ્યા? માઇનસ પંદર. એક બીજો એવો ક્વેશ્ચન છે કે ઓ કેન્દ્ર વાળા અને ચાર સેમી ત્રિજ્યા વાળા વર્તુળની જીવા એબી ની લંબાઈ ચાર સેમી છે, તો પછી ખૂણો એ ઓ બી છે એ કેટલો છે? આ એક ક્વેશ્ચન સારો છે, જોઈએ આને. આ એક ક્વેશ્ચન ને જોઈએ છીએ. એક વર્તુળનું કેન્દ્ર છે, એને કહી દઈએ ઓ, અને એની જીવા છે ઈ છે એ બી. આ જીવાની લંબાઈ કેટલી છે? ચાર સેમી. હવે ઓ થી એ ની જે ત્રિજ્યા છે એ ચાર સેમી, ઓ થી બી ની જે ત્રિજ્યા થાય એને શું કહેવાય? ચાર સેમી. તો પછી આ ત્રિકોણની જો વાત કરીએ તો ત્રિકોણની અંદર ત્રણેય બાજુઓના માપ સરખા છે, અને જો ત્રણેય બાજુઓના માપ સરખા હોય તો આવો કોઈ ત્રિકોણ છે એ ત્રિકોણને આપણે સમબાજુ ત્રિકોણ કહીએ, અને સમબાજુ ત્રિકોણના દરેક ખૂણા છે એ કેટલા અંશના હોય? સાઠ અંશના હોય. તો પછી તમારો આનો જે આન્સર છે એ કેટલો થઈ જશે? તો કે સાઠ અંશ થઈ જાય. કેટલો થઈ જાય? સાઠ અંશ. આ પણ એક પરીક્ષામાં પૂછાઈ શકે એવો બહુ જ સરસ મજાનો ક્વેશ્ચન છે. હવે ઝડપથી આને સોલ્વ કરી જાવ, પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ઓગણીસ અને વીસ. ચલો ચલો ચલો, ઝડપ રાખજો થોડીક. અને આજના દિવસે આપણે વિભાગ એ જ સોલ્વ કરશું, ખાલી વિભાગ બી છે એને પછી જોઈ લેશું, કારણ કે ચાલુ કરવામાં થોડુંક લેટ થઈ ગયું છે એટલે આખું પેપર તો પૂરું થશે નહીં. વિભાગ બી સી ડી છે એને આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. આ વીકમાં ક્યાંક વચ્ચે તમને અપાવી દઈશ. જોઈએ question number one nine nineteen. એસી ગુણની પરીક્ષા છે. ઈ એસી ગુણની પરીક્ષામાં તમને સાઠ થી વધારે ગુણ મળે એની સંભાવના કેટલી? જો આવા આવા ક્વેશ્ચન પણ પરીક્ષાની અંદર ઘણી બધી વખત પૂછાતા હોય છે. તમારે ખાસ જોવાનું, પરીક્ષા કેટલા ગુણની છે? એસી ગુણની. તો એના કુલ પરિણામ કેટલા થઈ જાય? તો કે જેટલા માર્કનું પેપર હોય એના કરતા એક ગુણ વધી જાય, કારણ કે અહીંયા પેપર એસી માર્કનું છે. તો પછી તમારા ઓલા જે કુલ પરિણામ છે એ કેટલા થશે? એક્યાસી. અને એક્યાસી થવા પાછળનું કારણ શું? કે કોઈ પણ બાળકને એક થી એસી સુધી તો માર્ક આવે જ, તો એક થી એસી છે એને એના માટે એસી થયા, પણ કોઈક બાળકે સાવ લખ્યું જ ન હોય, બરોબર છે, એના નસીબ ખરા ખોટામાં જોર ન કરતા હોય તો જીરો આવે. તો પછી એવી રીતના એસી ગુણનું પેપર હોય તો બાળકને માર્ક કેટલાથી કેટલાની વચ્ચે આવી શકે? તો કે જીરો થી લઈ અને એસી ની વચ્ચે. તો જીરો થી એસી ગણીએ તો કુલ પરિણામ કેટલા થઈ ગયા? એક્યાસી. હવે પ્રશ્ન એવો છે કે સાહીઠ થી વધારે ગુણ, હવે સાહીઠ થી વધારે ગણીએ તો કેટલા થયા? એકસઠ થી એસી, અને એકસઠ થી એસી એટલે એ કેટલા આવે? તો કે વીસ. તો આની જે સંભાવના છે એ કેટલી થઈ જશે? વીસ ના છેદમાં એસી. પછીનો એક ક્વેશ્ચન છે મધ્યસ્થ એટલે એમ બરાબર વીસ, મધ્યક એટલે એક્સ બાર બરાબર દસ, અને આપણે બહુલક એટલે ઝેડ શોધવો છે, તો ઝેડ બરાબર થાય three M minus two X bar, ત્રણ ના ત્રણ, એમ ની જગ્યાએ વીસ માઇનસ ટુ એક્સ બાર ના દસ. હવે વીસ તેરી સાઠ માઇનસ દસ દુ વીસ, સાઠ માંથી વીસ જાય તો કેટલા વધે? ચાલીસ. એટલે કે ઝેડ બરાબર કેટલા આવ્યા? ચાલીસ. નેક્સ્ટ વીસ નંબરનો ક્વેશ્ચન પૂરો થઈ ગયા બાદ હવે આપણે બે છે ઈ જોડકા લઈએ છીએ. ત્યારબાદનો જે લેક્ચર છે એ તમને આ વીકની અંદર વચ્ચે વચ્ચે શૂટ કરી અને સેક્શન વાઇઝ તમને આપી દઈશું, કારણ કે આજે નેટવર્ક છે એ થોડુંક પ્રોબ્લેમ કરે છે એટલે કઈ મજા આવતી નથી, કારણ કે પછી અહીંથી હું બોલે જાઉં તમારા સુધી પોગે નહીં તો એનો કઈ મતલબ નહીં. સરસ. હવે ક્વેશ્ચન એવો આપેલો છે કે શંકુનું ઘનફળ. હવે પ્રશ્ન પૂછ્યો છે શંકુનું ઘનફળ, અને શંકુનું ઘનફળ એટલે થાય એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. ત્યારબાદ છે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય ટુ પાઈ આર એચ. ચાલો ઝડપથી આ જોડકાઓ છે એને ખાસ યાદ રાખજો. શું કહેવા માંગે છે કે શંકુનું ઘનફળ, તો શંકુનું ઘનફળ થાય એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળની વાત કરે તો ટુ પાઈ આર એચ.
ક્વેશ્ચન નંબર બાવીસ પછી વાત કરીએ તો બીજા બે ક્વેશ્ચન છે ત્રેવીસ અને ચોવીસ. તો કે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એટલે થાય પાઈ આર સ્ક્વેર થીટાના છેદમાં ત્રણસો સાઠ, અને લઘુ ચાપની લંબાઈ, તો લઘુ ચાપની લંબાઈ થાય પાઈ આર થીટાના છેદમાં એકસો એંશી. ક્લિયર? આજના દિવસે આપણે માત્ર ને માત્ર વિભાગ એ છે એને જ સોલ્વ કરીએ છીએ, પણ ચાલુ વીકની અંદર વિભાગ બી, સી અને ડી છે એ તમને ચોક્કસ આપી દઈશ અને એની અંદર તમે સોલ્વ કરી નાખજો. આવતા રવિવારે જે પેપર સોલ્વ કરશું એ આપણે ઓબ્વિયસલી છઠ્ઠું પેપર જ સોલ્વ કરશું, પણ આ વીકની અંદર લેક્ચર છે હમણાં બનાવ્યા જ નથી અને અને આજે પણ આજે એક જ લેક્ચર બનાવીએ છીએ. અને આજ તો પ્રોપર વે હતો, સમય સારો હતો અને લેક્ચર શૂટ થતા હતા, બટ આજે નેટવર્ક છે એ બહુ જાજુ બધું વર્ક કરતું નથી, એટલે આજે આપણે વિભાગ એ સુધી જ સ્ટોપ રાખીએ છીએ. તો મળીએ નેક્સ્ટ વીકની અંદર કોઈક સારા લેક્ચર સાથે. ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રો છે આપની પ્રિપેરેશન છે એ ચાલુ રાખો. બહુ જ થોડા સમયમાં આપણે વળી પાછા લેક્ચરનું જે ટાઈમ ટેબલ છે એ મુજબ શેડ્યુલ આપણું વર્ક છે એ રેગ્યુલર કરી દઈશું.